નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે અત્યારે શિયાળુ પાક જે છે એ મિત્રો આપણે ધાણા હોય, ચણા હોય, જીરું હોય, ઘઉં હોય કે કોઈ પણ જે છે એ મિત્રો આપણે અન્ય પાકનું વાવેતર આપણે મિત્રો કરેલું હોય તો આપણે મિત્રો પેલું પાણ કોરવાણ જે છે એ મિત્રો આપણે પાતા હોય અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે બીજું પાણ જે છે એ મિત્રો આપણે પાતા હોય. તો અત્યારે જે છે એ મિત્રો આપણે જ્યારે કોરવાણ આપણે પાઈએ તો આપણા ખેતરની અંદર જે છે એ મિત્રો ખડનો જે છે એ મિત્રો ઉગાવો ન થાય તેના માટે મિત્રો આપણે બાસાલીન દવાનો જે છે જે મિત્રો આપણે છંટકાવ કરતા હોય છે, જે આપણે પેન્ડીમિથાલિન કરીને આવે છે એવી જે છે એ મિત્રો આપણે દવાનો આપણે છંટકાવ કરતા હોય. તો એ દવાનો મિત્રો આપણે છંટકાવ કરીએ ત્યારે મિત્રો આપણે શું ધ્યાન રાખવાનું છે અને આપણે મિત્રો પંદર લીટરના પંપની અંદર એ જે પેન્ડીમિથાલિન જે છે એ મિત્રો દવાનો છંટકાવ આપણે મિત્રો ત્યાં કેટલા એમએલ નાખી અને આપણે જે છે એ મિત્રો એ પેન્ડીમિથાલિન દવાનો આપણે છંટકાવ કરવાનો છે તેના વિશેની આજના આ વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાની છે. અને કોરવાણમાં જે છે એ મિત્રો આપણે જો કોરવાણ આપણે પી જાય પછી આપણે મિત્રો બીજું પિયત મિત્રો આપણે કેટલા દિવસે આપવું તેના વિશેની વાત જે છે એ મિત્રો આપણે અત્યારે કરવાની છે. તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને જો આજનો આ વીડિયો મિત્રો તમને જો પસંદ આવે તો આ વિડીયોને ખાસ કરીને આગળ જે છે એ મિત્રો બીજા ખેડૂત ભાઈઓ સુધી ખાસ કરીને મિત્રો પહોંચાડવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલ જે છે એ મિત્રો આપણે શિયાળુ પાક ધાણાનું વાવેતર જે છે એ મિત્રો આપણે અત્યારે હાલ કરી દીધું છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. હવે આ જે આપણે મિત્રો શિયાળુ પાકનું વાવેતર કરેલું છે તો અત્યારે જે છે એ મિત્રો આપણે બાસાલીન દવાનો ઉપયોગ કરી અને આમાં જે છે એ મિત્રો મજૂર દ્વારા જે છે એ મિત્રો બાસાલીન દવાનો છંટકાવ અત્યારે હાલ મિત્રો થઈ રહ્યો છે. તો આ બાસાલીન દવાનો મિત્રો આપણે છંટકાવ શું લેવા મિત્રો આપણે ત્યાં કરીએ છીએ તો આપણા ખેતરની અંદર જે છે એ મિત્રો ધાણાની સાથે શિયાળુ પાક જે છે એ મિત્રો ઉગે તો તેની સાથોસાથ ખડ જે છે એ મિત્રો ઉગતું હોય છે. તો આ પેન્ડીમિથાલિન જે છે જે મિત્રો આપણે દવાનો છંટકાવ કરીએ, હું તમને જે કહું બાસાલીન એ બાસાલીન એ જે છે એ મિત્રો પેન્ડીમિથાલિન કરીને આવે છે. તો એ દવાનો મિત્રો આપણે આ જે આપણે કોરોના આપણે પાઈએ ને ત્યાર પહેલાં મિત્રો આપણે જે છે એ આપણે છંટકાવ કરવાનો છે, જેથી કરીને શિયાળુ પાક જે છે એ મિત્રો આપણે કોઈ પણ હોય, જેમ કે ધાણા હોય, ચણા હોય, જીરું હોય કે પછી ઘઉં હોય, તો ને તેની સાથોસાથ જે છે જે મિત્રો ખડનો ઉગાવો ના થાય તેના માટે આપણે પેન્ડીમિથાલિન દવાનો મિત્રો આપણે છંટકાવ કરવાનો છે. હવે મિત્રો હું તમને વાત કરું, આપણે મિત્રો કોરવાણ જે છે એ મિત્રો નીકળી જાય ત્યારબાદ આપણે જે છે એ મિત્રો એક દિવસનો ગેપ રાખી અને પાછું બીજું પાણી જે છે એ મિત્રો આપણે આપવાનું છે. જે આપણે જે કોઈ પણ શિયાળુ પાકનું મિત્રો આપણે વાવેતર કરેલું હોય તો આ કોરવાણ જે છે એ મિત્રો નીકળી જાય ત્યારબાદ આપણે એક દિવસનો ગેપ રાખીએ અને પછી આપણે મિત્રો બીજું પિયત આપવાનું છે, જેથી કરીને જે છે એ મિત્રો શિયાળુ પાક જે છે એ મિત્રો ઉગવામાં સહેલાઈ પડે અને શિયાળુ પાક જે છે એ મિત્રો આપણો ફટાફટ ઉગી નીકળે. તો અત્યારે હાલ જે છે એ મિત્રો આપણા આ ખેતરની અંદર કોરવાણ જે છે એ મિત્રો ચાલી રહ્યું છે અને આગળ જે છે એ મિત્રો બાસાલીન આપણે પેન્ડીમિથાલિન જે છે એ મિત્રો દવાનો આ છંટકાવ અત્યારે જે છે એ મિત્રો થઈ રહ્યો છે. તો આજે મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અત્યારે મિત્રો કોરવાણ જે છે એ મિત્રો ચાલી રહ્યું છે. નીકમાં પાણી જે છે એ મિત્રો છેલ્લા પાળિયામાં જાય છે આપણે, જેથી કરીને અને કોરવાણ જે છે એ મિત્રો અત્યારે હાલ નીકળી રહ્યું છે. આજે છે એ મિત્રો તમે જોઈ રહ્યા છો, આજે આપણે પેન્ડીમિથાલિન જે છે એ મિત્રો દવા છે. આગળ મેં તમને કીધું કે આ જે બાસાલીન, તો આ મિત્રો જે દવા છે, તો આ મિત્રો આપણે જે આપણે પંદર લીટરનો પંપ હોય ને તેમાં જે છે એ મિત્રો આપણે સિત્તેર એમએલ નાખીએ અને આપણા ખેતરની અંદર આપણે જે છે એ મિત્રો કોરવાણ આપણે પાતા હોય ને ત્યાર પહેલાં જે છે એ મિત્રો આપણે આ બાસાલીનનો આપણે છંટકાવ કરવાનો છે. તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ. આભાર. જય જવાન, જય કિસાન.